નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Vadodara parents association દ્વારા આજે સયાજી બાગ ખાતે એક પેન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ આયોજનમાં આઠસોથી વધુ બાળકો જોડાયા હતા. આ સંપૂર્ણ જે કાર્યક્રમ છે તેના વિશે વધુ ચર્ચા કરવા માટે કે આ કાર્યક્રમ કઈ રીતે આયોજન કરવામાં આવ્યું અને કેવો રહ્યો આ ઓવરઓલ કાર્યક્રમ, તેના વિશે આપણી સાથે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનથી બે જે પેરેન્ટ્સ છે તે જોડાયા છે અને આ પેરેન્ટ્સ એસોસિએશનના સક્રિય કાર્યકર્તા પણ છે. હનીફભાઈ છે અને દર્શનાબેન છે. આજે આપણે આ બંને સાથે વાતચીત કરીશું. હનીફભાઈ, દર્શનાબેન, આપનું સ્વાગત છે. દર્શનાબેન, સૌથી પહેલાં તમારી પાસેથી કે આ જે ડ્રોઈંગ કોમ્પિટિશન છે એ કેવી રીતે વિચાર આવ્યો અને કેવી રીતે આખું આયોજન કરવામાં આવ્યું?
આની અંદર વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન અમારું ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં ચાલુ થયું. એના પછી એની અંદર અમે પેરેન્ટ્સને કઈ રીતે હેલ્પ કરી શકીએ એ રીતે હંમેશા આગળ આવીએ છીએ અને પેરેન્ટ્સ એકબીજા જોડે જોડાય, બધી સ્કૂલોનો અમને સપોર્ટ મળે, અમે બીજી સ્કૂલોને સપોર્ટ કરીએ. એટલે અમે લોકો બુક ફેર, આ ડ્રોઈંગ કોમ્પિટિશન ડ્રોઈંગ કોમ્પિટિશન અમે બે વર્ષથી કરીએ છીએ. બુક ફેર અમારું ચાર વર્ષથી ચાલે છે. એમાં અમે ગરીબ છોકરાઓને મદદ થાય એવી રીતે કાર્ય કરીએ છીએ. જ્યાં પેરેન્ટ્સને જરૂર પડે, સ્કૂલમાં કંઈક પ્રોબ્લેમ્સ થાય, એની અંદર આ બે હજાર સત્તરમાં જ્યારે ગુજરાત સરકારનો કાયદો આવ્યો ફીસ રિલેટેડ, ત્યારથી અમે આ ઓર્ગેનાઇઝેશન ચાલુ કરીને એની અંદર છોકરાઓને મદદ કરી રહ્યા છે કે જેથી છોકરાઓનો ગ્રોથ થાય, એ લોકોમાં ઇમ્પ્રુવમેન્ટ પણ મળે અને અમે છોકરાઓને મદદ કરી શકીએ.
હનીફભાઈ, પેઇન્ટિંગ કોમ્પિટિશનની પાછળનું કારણ શું?
એકચ્યુઅલી લાસ્ટ યર અમે લોકોએ એક નેટવર્કિંગ, બેઝિકલી પેરેન્ટ્સને પેરેન્ટ્સને તો ખબર છે, ઘણા બધા પેરેન્ટ્સને ખબર છે કે પેરેન્ટ એસોસિએશન કામ કરે છે, પણ કેટલાક લોકોને ખબર બી નહીં હોતી અને અમને બી અમે બી કંઈ રીચ આઉટ ડાયરેક્ટલી વોટ્સઅપ ને મીડિયા, સોશિયલ મીડિયાથી તો અમે રીચ આઉટ કરી રહીએ છીએ, પણ એ નેટવર્કિંગ કેવી રીતે કરવું? એટલે અમે લોકો લાસ્ટ યરે ડિસેમ્બરમાં અમે એક થોટ પ્રોસેસ આવ્યું કે આપણે એક પેઇન્ટિંગ કોમ્પિટિશન કરીએ. એટલે જાન્યુઆરીના ફર્સ્ટ વીકમાં, બે હજાર ચોવીસના સાત તારીખમાં, સાત જાન્યુઆરી અમે ફર્સ્ટ કોમ્પિટિશન રાખી હતી. એમાં સાડી પાંચસો સ્ટુડન્ટ હતા અને પેરેન્ટ્સ હતા અને આ એ જ અમે રિપીટ કર્યું તો eight hundred students this year, આ ડિસેમ્બરમાં ટ્વેન્ટી નાઇન્થ આજે, અને એટ હંડ્રેડ સ્ટુડન્ટ્સ અને બધા વાલીઓ જોડાયા. એટલે એ રીતે અમે નેટવર્કિંગમાં બી આવ્યા, અમારું સ્પ્રેડ બી થયું and people are also interested કે આમાં શું છે કે એક એમને કળા બી છે એ બી ખીલીને બહાર આવે. અને અમે જજીસ ને બધા સ્પોન્સર્સને અમે બધી બહુ સારી રીતે કામ કર્યું. આખી ટીમે બહુ મહેનત કરી આ વખતમાં.
દર્શનાબેન, જે રીતે બાળકો આવ્યા હતા તો કઈ કઈ કેટેગરી હતી, કઈ થીમ હતી આ વખતે ડ્રોઈંગ કોમ્પિટિશન?
આમાં પ્લે ગ્રુપથી લઈને ટેન્થ સ્ટાન્ડર્ડ સુધીના બધા બાળકોના અમે division A B C D group પાડ્યા હતા. એવી રીતે એમને અલગ અલગ ટોપિક આપવામાં આવ્યા હતા. એ પ્રમાણે એ લોકોએ ડ્રોઈંગ કરીને અમને એક કલાકનો અમે ટાઈમ આપ્યો હતો. એની અંદર બહુ જ સરસ રીતે બધા છોકરાઓએ મહેનત કરી અને લાસ્ટ મોમેન્ટ સુધી બધા એમને બહુ જ સાથ સહકાર આપ્યો.
હનીફભાઈ, બાળકોની પેઇન્ટિંગ જે પણ બાળકોએ બનાવી, શું શું હતું પેઇન્ટિંગમાં અને શું?
એટલે એકચ્યુઅલી છે ને ચાર કેટેગરીઝ હતી આમાં. પહેલાં કેજી સેક્શન્સ અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડની એક કેટેગરી હતી, સેકન્ડ, થર્ડ, ફોર્થની બીજી કેટેગરી હતી, ગ્રુપ બી હતું, ફિફ્થ, સિક્સ્થ અને સેવન્થનું ગ્રુપ સી હતું અને એટ નાઇન્થનું અમે લોકોએ ગ્રુપ ફોર હતું. અમે ઇલેવન્થ ટ્વેલ્થનું નહોતું રાખ્યું because they are busy also, એ રીતે મોટા છોકરાઓ છે, એટલે અમે આ આ સેગ્રિગેશન કર્યું હતું. અને અમે એડવાન્સમાં આઠ દસ દિવસ પહેલાં અમે લોકોએ ટોપિક્સ બી એ લોકોને આપ્યા હતા. એટલે નાના છોકરાઓ માટે શું હતું, ઇનિશિયલી અમે ફ્લાવર અને ફ્રૂટ્સનું આપ્યું હતું, પછી અમે ફ્રી હેન્ડ બી આપી દીધું કે તમે જે તમારું જે કલ્પના શક્તિ હોય એ પ્રમાણે ડ્રો કરી શકો. એ રીતે સ્પોર્ટ્સનું હતું, કાઇટ ફ્લાઇંગ ડેની હતી એક્ટિવિટીઝ, એ બધા ગ્રુપ વાઇઝ અમે લોકોએ ટોપિક બાંધી દીધા હતા. મોટા ગ્રુપ છોકરાઓને તો they were having a two options only, બાકી નીચેનાને અમને ફ્રી હેન્ડ આપ્યું હતું. એ રીતે અમે કામ કર્યું.
દર્શકબેન, આજનો જે કાર્યક્રમ હતો અને આઠસો જેટલા બાળકો તમે કહો છો આવ્યા હતા અને પેરેન્ટ્સ બી, ત્યારે કેવું લાગી રહ્યું છે? પેરેન્ટ્સ એસોસિએશનનો આ જે કાર્યક્રમ આટલો સફળ રહ્યો તો શું કહેશો?
હંડ્રેડ એન્ડ હંડ્રેડ પર્સન્ટ પેરેન્ટ્સનો સહકાર અને વીપીએનું આજે જે અમારો ગ્રોથ છે એ બે ગણો થઈ ગયો છે વધારે. અને અમારો ઉત્સાહ કે આ વખતે જો આઠસો હોય તો આવતા વર્ષે તો અમારે બારસો સ્ટુડન્ટની કેટેગરીની તૈયારી સાથે અમારે એરેન્જ કરવું પડશે, એની તૈયારી છે. અને બધા પેરેન્ટ્સ એટલા ખુશ થયા અને હેપી થયા. એની અંદર અમે લોકોએ ફૂડ ફૂડ માટેની કૂપનો એમને પ્રોવાઈડ કરી, પાર્ટિસિપેશનના સર્ટિફિકેટ તૈયાર કર્યા. પછી એમના વચ્ચેના ટાઈમે અમે થોડા એમને મોટિવેશનના સ્પીકર બોલાવ્યા હતા, એમાંથી મોટિવેશન મળે, ક્વેશ્ચન આન્સર, ઉખાણા, જવાબ બધા. એટલે એ બધા પેરેન્ટ્સ બહુ હેપી થઈને ગયા છે જે ગયા છે. એટલે આવતા વર્ષે અમે એવી આશા રાખીશું કે આઠસોના સોળસો ના થઈ જાય.
હનીફભાઈ, છેલ્લો સવાલ તમારાથી કે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં તો સંખ્યા બમણી જેવી થઈ ગઈ છે, પરંતુ જ્યારે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન કોઈ આંદોલન કરે છે, કોઈ મુદ્દો ઉઠાવે છે, ત્યારે આટલી મોટી સંખ્યા આવતી નથી, તો એ વાલીઓને શું કહેશો?
એ એકચ્યુઅલી કેટલાક દિવસથી અમે લોકોએ કોઈ જાહેર કરવાની જરૂરત જ નથી પડી આંદોલન. એનું કારણ તમને કહું, અમે લોકોએ એજ્યુકેશન મિનિસ્ટર અને સીએમ સુધી અમે લોકો રજૂઆત કરીએ છીએ. ખોટું કંઈક થતું હોય તો, સમજો કે કોઈ ફીસ, કોઈ એફઆરસી પ્રમાણે ફીસ ના લેતી હોય સ્કૂલ, તો ડીઓ સાહેબને અમે રજૂઆત કરીએ ને તો એ તરત હમણાં ઇમ્પ્લિમેન્ટેશન થાય છે. પહેલાં બે વર્ષ ત્રણ વર્ષ એવું નહોતું થતું અને હવે તો ઇનફેક્ટ કે આંદોલન કરવાની જરૂરત જ નથી પડતી, કેમ કે સાથ સહકાર અમને ગવર્મેન્ટનું બી મળી રહ્યું છે, સમજી ગયા? એટલે પેરેન્ટ્સ તો જ્યારે બી અમે કોલ લીધો છે ત્યારે અમારા પેરેન્ટ્સ તો આવે જ છે. It doesn't, એવું નથી કે અમારા જોડે પેરેન્ટ્સ જોડાયેલા નથી. હા, એ ક્યારેક હોય કે વર્કિંગ ડે હોય કે એવું કંઈક હોય તો થોડુંક આગી પાછી સંખ્યા થાય, બટ પેરેન્ટ્સ તો સુપર સહકાર છે અમારી જોડે, એનો તો કોઈ પ્રશ્ન જ નથી અમારી જોડે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા દર્શનાબેન અને હનીફભાઈ, જેઓ આ ડ્રોઈંગ કોમ્પિટિશન વિશે અને વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનની સફળતા વિશે વાત કરી રહ્યા હતા. આપને આ ચર્ચા કેવી લાગી અને વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનને લઈને તમારા મનમાં કોઈ સવાલ હોય તો આપ નીચે કોમેન્ટ બોક્સમાં પોતાનો સવાલ દર્જ કરાવી શકો છો.